નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બદલાયેલા એટલે કે નવા અભ્યાસક્રમ પ્રમાણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 7 trikon, નામ બહુ નાનું છે, બરોબર, ત્રિકોણની થિયરીનો અભ્યાસ છે તે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. તો ખાસ એ તમને કહેવાનું કે જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે તથા પ્લે સ્ટોરની અંદર Ved Digital Education આવું સર્ચ કરો એટલે આપણે એપ્લિકેશન છે, એ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરી અને ઓપન કરશો એટલે તમને રજિસ્ટ્રેશન માગશે, મોબાઈલ નંબર નાખી અને ઓટીપી મગાવશો. જેવો તમે ઓટીપી એન્ટર કરશો એટલે તમારી સામે આ પ્રમાણેનું પેજ છે એ ઓપન થશે. તો આની અંદર તમે અહીંયા વાંચી શકો છો વિદ્યાર્થી મિત્રો કે જે આ બોક્સ છે એ પેડ કોર્સ, બરોબર. તો પેડ કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો ધોરણ 9 અને 10ના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ ગણિત અને વિજ્ઞાનના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર છે તમને ત્યાંથી મળી રહેશે. એ સિવાય 3થી 12ના વિડીયો માટેનું પણ ફોલ્ડર છે. ખાસ એક્ઝામ પેપર ફોલ્ડર પણ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો છે. તો એની અંદર જે પરીક્ષાઓ આવનારી હોય, બરોબર, એ પરીક્ષાને અનુસંધાને જે પરીક્ષા નજીક હોય એ પરીક્ષાને અનુસંધાને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પેપરો છે એ સંપૂર્ણ સોલ્યુશન સાથે અને પીડીએફ સ્વરૂપે, બરોબર, તમે ત્યાંથી સોલ્યુશન કરી શકો. સાથે સાથે સોલ્યુશન હોય તો આપણે ક્યાંય ડાઉટ હોય, ભૂલ પડતી હોય તો સોલ્યુશન હશે તો આપણે એમાંથી જોઈ અને આપણે આપણી ભૂલને નેક્સ્ટ સુધારી શકીએ, બરોબર. ટૂંકમાં માહિતી આપું તમને, કોઈ પણ ધોરણ પસંદ કરો, ધોરણ પસંદ કરશો એટલે તમે જેવું ત્યાં ક્લિક કરશો એટલે એના વિષયોનું લિસ્ટ ખુલશે. એમાં કે ભાઈ વિષય ગણિત, ગણિત ઉપર ક્લિક કરશો એટલે ચેપ્ટર સિલેક્ટ ચેપ્ટરવાળું એક લિસ્ટ ખુલશે. એમાંથી તમારે જે ચેપ્ટરના વિડીયો લેક્ચર જોવા છે, બરોબર, એ વિડીયો લેક્ચર તમે એની અંદર જઈ અને જોઈ અને વ્યવસ્થિત રીતે તમે તમારું રિવિઝન છે તે બેસ્ટ બનાવી શકો છો. ક્લિયર? તો ચાલો શરૂ કરીએ કે trikon. તો સૌ પ્રથમ trikon એટલે શું આપણે એ સમજવું પડશે બાળકો, બરોબર. trikon એટલે શું? તો આપણે સૌ પ્રથમ એની વ્યાખ્યા સમજીએ. સામાન્ય વસ્તુઓ કે જે આપણે ધોરણ 6, 7 કે 8ની અંદર આપણે ભણી ચૂક્યા છીએ, બરોબર. trikon વિશે આપણે આકાર પણ જાણીએ જ છીએ, બરોબર. ચાલો એની વ્યાખ્યા આપણે લખીએ. ત્રણ રેખાખંડો વડે બનતી બંધ આકૃતિ. ત્રણ રેખાખંડો વડે બનતી બંધ આકૃતિ, એને આપણે શું કહીએ છીએ? trikon કહીએ છીએ. બરોબર? ચાલો આપણે એક આકાર પણ દોરીએ ત્રિકોણનો. જુઓ, નામ આપી દઈએ એ, બી અને સી. આના આધારે trikon વિશે આપણે બીજી લાઈન લખીએ. ત્રિકોણના બધા જ ખૂણાઓનો માપનો સરવાળો કેટલા અંશ થાય? બધાને ખબર જ છે, બરોબર? 180 અંશ થાય છે. આ એક સામાન્ય આગળ આવી ગયેલું જ છે વિદ્યાર્થી મિત્રો તમારે 7 અને 8મા ધોરણની અંદર, પણ આપણે એક રિવિઝન પેટે, બરોબર, રિવિઝન સ્વરૂપે આપણે એને જોઈ લઈએ બે ત્રણ લાઈનો trikon વિશે. બીજું આગળ પોઈન્ટ લખીએ તો ખાસ ત્રિકોણને 6 અંગ હોય છે. કેટલા વિદ્યાર્થી મિત્રો? 6 અંગ. હવે એ 6 અંગમાં કોણ કોણ છે? તો એ 6 અંગની અંદર આવશે એક તો 3 બાજુઓ. કેટલી બાજુઓ? 3. કઈ કઈ? જો આપણે આકૃતિ દોરી છે એટલે આપણે લખી શકીએ એ બી, બી સી અને એસી, આ 3 બાજુઓ. અને બીજું આવશે 3 ખૂણાઓ. શું આવશે? 3 ખૂણાઓ. તો ક્યાં ક્યાં 3 ખૂણા છે? તો કે ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી. આમ ત્રિકોણને કુલ 6 અંગ હોય છે. ક્લિયર આટલી વસ્તુ? બરોબર? ચાલો નેક્સ્ટ જઈએ આપણે. તો તમને અહીંયા કીધેલું જ છે પ્રસ્તાવનામાં જ કે ત્રિકોણનો અભ્યાસ છે, એના ગુણધર્મોનો અભ્યાસ છે. મેં હમણાં કીધું એ પ્રમાણે તમે આગળના ધોરણની અંદર ભણી ચૂક્યા છો. તો આપણે આ પ્રકરણમાં શું ભણવાનું છે? આ પ્રકરણમાં આપણે શું ભણવાનું છે? તો એક તો ભણવાનું છે એકરૂપતા. શું ભણવાનું છે? એકરૂપતા. બીજું તો એ જે ભણીએ એકરૂપતા એની અમુક શરતો આવશે અને ત્રિકોણના બીજા કેટલાક વધુ ગુણધર્મો જેનો અભ્યાસ છે, જેનો વિસ્તૃત અભ્યાસ, કેવો અભ્યાસ? વિસ્તૃત અભ્યાસ છે તે આપણે આ પાઠની અંદર આપણે ભણીશું. બરાબર? તો સૌ પ્રથમ આપણે ભણીએ કે ત્રિકોણની એકરૂપતા એટલે શું. ચાલો તો એના વિશે આપણે આગળ વાત કરીએ કે ત્રિકોણની એકરૂપતા એટલે શું. ત્રિકોણની એકરૂપતા. હવે આ એકરૂપતા શબ્દમાં જ આપણને એનો જવાબ મળી જાય મિત્રો. જો એકરૂપતા એટલે બે કેવા હોય? એક સરખા જ દેખાતા હોય, બરોબર? કોઈ બે વ્યક્તિ એક સરખા હોઈ શકે, કોઈ બે વસ્તુ એક સરખી હોય છે, આપણે જોઈએ જ છીએ, બરોબર? તો એને એકરૂપ વસ્તુઓ કહેવાય. સામાન્ય અને સીધી ભાષામાં જો વાત કરીએ તો એકરૂપતા એટલે શું? તો કે આકાર તથા કદ, સોરી, આકાર તથા માપ બંને કેવા હોય? સમાન. આકાર અને માપ બંને સમાન હોય એને એકરૂપતા કહેવાય. ઉદાહરણ આપું, બરોબર? તમારા ધોરણની ગણિતની નવી ટેક્સ્ટ બુક અથવા તો ગુજરાતીની ટેક્સ્ટ બુક તો બધા પાસે સરખી જ હોય છે, બરોબર? બંધ બેસતી વસ્તુઓ કહેવાય કે તમે ગુજરાતીની ટેક્સ્ટ બુક ઉપર તમે તમારા મિત્રની ગુજરાતીની ટેક્સ્ટ બુક મૂકો એટલે આજુબાજુ તમને કોઈ જગ્યા બચે નહીં. એનો મતલબ કે બે ચોપડીઓ કેવી છે? એકરૂપ છે, બે સરખી છે. ક્લિયર? બરોબર? હવે એ જ આપણે ત્રિકોણની એકરૂપતામાં જો લખવું હોય તો શું લખાય? તો બે વસ્તુઓ જોઈએ એટલે આપણે શું લખીએ? બે ત્રિકોણ માટે, બે ત્રિકોણ માટે કોઈ બે ત્રિકોણ માટે એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ ત્રણેય બાજુઓ સાથે સમાન હોય તથા તેમના, એટલે બંને ત્રિકોણના, તેમના અનુરૂપ ખૂણાઓ પણ સમાન હોય, અનુરૂપ ખૂણાઓ પણ સમાન હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ છે તેવું કહેવાય. સમજાણું આમાં? કે તમારી પાસે બે ત્રિકોણ છે, કયા કયા? આપણે જો અહીં દોરીએ, ડ્રો કરીએ, આ બે ત્રિકોણ મારી પાસે, બરોબર?
આ બે trikon છે મારી પાસે, એને આપણે નામ આપી દઈએ. ચાલો, trikon ABC, trikon PQ અને આર, આ બે trikon છે. તો બે trikon માટે આ એક ત્રિકોણની ત્રણેય બાજુઓ એટલે કે એબી, બીસી અને એસી, બીજા ત્રિકોણની અનુરૂપ ત્રણેય બાજુઓ. તો એબી જેટલું કોણ હોય PQ, BC જેટલું કોણ હોય QR, AC જેટલું કોણ હોય PR. તો સામસામે સોરી બે ત્રિકોણની અનુરૂપ બાજુઓ સમાન થઈ એટલે શું થયું? એબી બરાબર PQ, BC બરાબર QR અને એસી બરાબર PR. તથા બંને ત્રિકોણના ત્રણેય ખૂણાઓ, ત્રણેય અનુરૂપ ખૂણાઓ સરખા હોય અથવા સમાન હોય, એટલે કે ખૂણો એ બરાબર ખૂણો પી, ખૂણો બી બરાબર ખૂણો ક્યુ અને ખૂણો સી બરાબર ખૂણો આર. તો આ બંને trikon છે એ કેવા ત્રિકોણો કહેવાય? એકરૂપ ત્રિકોણો કહેવાય. અને એને દર્શાવવા માટે આ રીતે વિદ્યાર્થી મિત્રો લખવામાં આવે છે. પી સોરી એબીસી trikon છે ને, પહેલા trikon ABC એકરૂપ, જો આ એકરૂપતાની નિશાની છે, trikon PQR, એટલે કે એકરૂપતાની નિશાની, બરાબરની નિશાની અને એની ઉપર ઊંધો આપણે ટ કહીએ અથવા તો ઊંધો બગડો લખીએ, બરોબર? એ રીતના શું આવશે? તમારે એકરૂપતાની નિશાની આવશે. ખ્યાલ આવી ગયો એકરૂપતા એટલે શું? ક્લિયર? બરોબર. ચાલો આગળ જઈએ. ત્યાર પછી સંગતતા ભણીએ. સંગતતા એટલે મેં તમારે દરેક વ્યાખ્યામાં હું બોલ્યો તો હમણાં, અનુરૂપ બાજુ, અનુરૂપ ખૂણાઓ, બરોબર? એટલે કે આ બાજુને સંગત આ બાજુ. દાખલા તરીકે જો તમને અહીંયા આપેલી છે, જો તમને એવું કીધું કે trikon PQR એકરૂપ ABC, બરોબર? તો આનો મતલબ શું થાય? પીને સંગત કયું બિંદુ હોય? એ. કયું બિંદુ હોય? એ બિંદુ, બરોબર? પીને સંગત કયું બિંદુ આવે? એ બિંદુ. પછી ક્યુને સંગત કયું બિંદુ આવે? બી બિંદુ. અને આરને સંગત કયું બિંદુ આવે? સી બિંદુ, બરોબર? સંગતતા માટે આપણે જે રેખાની જે નિશાની કરીએ છીએ ને, એ નિશાની દર્શાવવાની હોય છે કે ભાઈ મારે લખવું છે કે પીને સંગત કયું છે તો કે એ, એટલે આનો મતલબ થાય પી સંગત એ, એટલે પીને સંગત એ બિંદુ છે. એટલે એનો મતલબ કે ખૂણો પી જેટલો હશે એટલો ખૂણો કયો હશે? એ હશે, બરોબર? કારણ કે વચ્ચે શું છે? એકરૂપ આપી દીધું છે, એનો મતલબ એ જ થાય છે કે બે બાજુ બધી વસ્તુઓ કેવી છે? સમાન છે. એટલે કે જો પી ક્યુનું માપ 5 સેમી હશે તો અહીંયા એ બી અને સંગત આવે છે, તો એ બીનું માપ પણ કેટલું થશે? 5 સેમી જ થશે. તો જ એકરૂપ હોય, તો જ આપણને ત્યાં વચ્ચે નિશાની આપશે. બરોબર? ક્લિયર સંગતતા? ચાલો, એને સંગતતા એટલે આપણે શબ્દ વાપરો તો હું તમને કહેતો તો અનુરૂપ, અનુરૂપ બાજુ, અનુરૂપ ખૂણા હોય, એ બધું એક જ સંગતતા. રેડી? ત્યારબાદ આપણે જવાનું છે ત્રિકોણની એકરૂપતાની શરતો વિશે. હવે આપણે ત્રિકોણની એકરૂપતા તો ભણી લીધી, સિમ્પલ ને સાદી એક વ્યાખ્યા આપણે ખાલી જોઈ લીધી કે ભાઈ ત્રિકોણની એકરૂપતા એટલે શું, શું હોય એની અંદર, એનો આપણે અભ્યાસ કર્યો. તો હવે એકરૂપતાની અલગ અલગ આપણી પાસે શું છે? શરતો છે. શું છે? શરતો. બરાબર? તો ચાલો એ શરતો ભણીએ. એની પહેલાં એની ઉપર તમારી ટેક્સ્ટ બુકમાં એક લાઈન જે આપેલી છે આપણે પ્રમેયની અંદર ખાસ ઉપયોગી છે. જો એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય, એટલે એને ટૂંકમાં શું કીધું? સીપીસીટી. આનો મતલબ શું એ તમને હું સમજાવું. જો તમારી પાસે બે ત્રિકોણ છે, બરોબર? આ બે ત્રિકોણ છે. હવે આ બંને ત્રિકોણમાં તમે કોઈ શરતને આધારે બાજુ, બીજી બાજુ અને એક આ ખૂણો સમાન લાવ્યા છો, એટલે આ એક શરત થઈ. તો તમે તો ત્રણ અંગ જ ચેક કર્યા ને ખાલી. આમ ત્રિકોણને અંગ કેટલા છે? 6 છે. કેટલા અંગ છે? 6. આપણે હમણાં જ વાત કરી. તો તમે તો ત્રણ જ અંગ ચેક કર્યા ખાલી, તો બાકીના ત્રણ અંગ, તો બાકીના ત્રણ અંગનો મતલબ થાય છે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો હંમેશા કેવા હોય છે? સમાન હોય છે. તમે ભલે ચેક નથી કરી આ બાજુ, પણ આની જેટલી આ થશે. તમે આ ખૂણો નથી ચેક કર્યો, પણ આ ખૂણા જેટલો આ ખૂણો થશે, આ ખૂણા જેટલો આ ખૂણો થશે. કોને આધારે લખી શકાય? સીપીસીટી, એટલે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે. ક્લિયર? ચાલો હવે આપણે <clears throat> one by one જે આપણી પાસે શરતો છે એ વન બાય વન આપણે એક પછી એક શરતનો અભ્યાસ કરીએ. ચાલો, પહેલી શરત તમને આપેલી છે બાખુબા એકરૂપતાની શરત. પહેલા આપણે એને વાંચી લઈએ, પછી આપણે એને સમજીએ, આકૃતિમાં સમજીએ, બરોબર? ડાયરેક્ટ જો બે ત્રિકોણ માટે એક ત્રિકોણની બે બાજુ અને આ ખાસ વાંચવાનું, શું લખ્યું? અંતર્ગત ખૂણો. એટલે કેવો ખૂણો? કે જે બે બાજુ ભેગી થાય ત્યાં જે ખૂણો બને એને અંતર્ગત ખૂણો કહેવાય. એટલે કે બે બાજુ દ્વારા બનતો ખૂણો એટલે અંતર્ગત ખૂણો. બીજા ત્રિકોણની અનુરૂપ બાજુ અને અંતર્ગત ખૂણાને સમાન હોય તો તે બે ત્રિકોણો એકરૂપ થાય તેવું કહેવાય. આ શરત છે બા ખુ બા. ચાલો કઈ રીતે કામ કરશે જોજો. પહેલી શરત, એકરૂપતાની શરતો. એમાં પેલું બા ખુ બા એટલે બાજુ, ખૂણો અને બાજુ, બરોબર? બે trikon આપણી પાસે. કેટલા trikon? બે trikon. આ બે trikon, આ બે ત્રિકોણની અંદર બંને ત્રિકોણની બે અનુરૂપ બાજુ. હવે સમજો કે આપણે આને નામ આપીએ છીએ એ, બી અને સી, આને નામ આપીએ છીએ પી, ક્યુ અને આર. તો હું કહું એ બીને સંગત એટલે કે અનુરૂપ કોણ છે? પી ક્યુ. અને એસીને સંગત કોણ છે? P R. તો જો એ બી અને એસી દ્વારા કયો ખૂણો એબીસીમાં બને છે? જોવો જી, તો બે બાજુ દ્વારા ખૂણો બને છે એ કયો છે? તો કે ખૂણો છે એ. તો અહીંયા એ ખૂણો આવે એને અંતર્ગત કહેવાય અને અહીંયા ખૂણો પી આવે એને શું કહેવાય? અંતર્ગત ખૂણો કહેવાય. કે બે બાજુ અને અંતર્ગત ખૂણો છે, આ શબ્દ ખાસ યાદ રાખવાનો, ભૂલાઈ ન જાય, બરોબર? અંતર્ગત ખૂણો લેવાનો છે. અહીંયા તમે બી ખૂણો લ્યો ને અહીંયા ક્યુ ખૂણો લ્યો તો ન ચાલે, એ અંતર્ગત ખૂણો નથી. ક્લિયર? તો હવે આની અંદર આપણે શરત શું લખી શકાય? તો એ બી બરાબર કોણ છે? પી ક્યુ. એસી બરાબર કોણ છે? પી આર. અને એ જેટલું કોણ છે? તો કે ખૂણો પી. થઈ ગઈ બાજુ ખૂણો બાજુ. એટલે કે બાખુબા શરતને આધારે આ બંને ત્રિકોણો કેવા છે? તો કે બંને ત્રિકોણો સર એકરૂપ ત્રિકોણો છે. કેવા ત્રિકોણો છે? એકરૂપ ત્રિકોણો છે. એટલે આપણે શું લખીએ છીએ? એ બી સી trikon એકરૂપ trikon પી ક્યુ આર. ક્લિયર? બરોબર? ચાલો નેક્સ્ટ બીજી શરત આપણે શું આપેલી છે આપણે જોઈએ. શરત નંબર 2, બાખુબા આવી એટલે હવે ખૂબાખું આવશે. જો આવી ને ખૂબાખું, ખૂણો બાજુ ખૂણો. શરત જે છે ને શરત એને આધારે જ, જેના નામને આધારે આપણે નક્કી કરી શકીએ. જો ખૂબાખું મતલબ ખૂણો બાજુ અને ફરીથી ખૂણો, એટલે કે એ બે trikon માટે બંને ત્રિકોણના બે અનુરૂપ ખૂણા, બે ત્રિકોણના બંને અનુરૂપ ખૂણા અને તેમની અંતર્ગત બાજુ. શું આવશે એમાં? અંતર્ગત બાજુ. જો છે ને, ખ્યાલ આવ્યો? બરોબર. બે ખૂણા અને તેની અંતર્ગત બાજુ બીજા ત્રિકોણના અનુરૂપ બે ખૂણા અને એની અંતર્ગત બાજુને સમાન હોય તો બંને ત્રિકોણો એકરૂપ છે એવું કહેવાય.
ચાલો, trikon ABC, trikon PQR, બે ખૂણા લઈ લઈએ આપણે, બરોબર? હું અહીંયા ખૂણો એ લઉં તો અહીંયા મારે અને અનુરૂપ કયો લેવાનો? પી લેવાનો. અહીંયા હું સી લઉં તો અનુરૂપ કયો લેવાનો? આર લેવાનો. તો બે ખૂણા દ્વારા કઈ બાજુ બને છે? તો કે અહીંયા એસી બાજુ બને છે, બરોબર? અને અહીંયા કઈ બાજુ બને છે? PR. તો શું લખાય? એ બરાબર પી, એસી બરાબર PR અને સી બરાબર ખૂણો આર. કઈ શરત આવી? ખૂણો બાજુ ખૂણો એટલે ખૂબા ખૂ. શરતને આધારે trikon ABC એકરૂપ trikon PQR. Clear બીજી શરત, બરોબર? ચાલો નેક્સ્ટ ત્રીજી શરતમાં જઈએ આપણે. ત્રીજી શરત આપણી પાસે શું લઈને આવે છે? એટલે મારા ખ્યાલથી કાકબા શરત આવવી જોઈએ. કઈ શરત આવી જોઈએ? કાકબા. ચાલો પેલા શરત લઈ લઈએ, પછી આપણે પ્રમેયનો આપણે ચર્ચા કરીએ. નેક્સ્ટ શરત 7.2 કે ત્રિકોણની એકરૂપતા માટેની કેટલીક શરતો. હા, આ તો મેન શરત તો રહી ગઈ. કઈ? બા બા બા. આ હેલામ હેલી શરત હોય ને તો આ એક ત્રિકોણની ત્રણેય બાજુ બીજા ત્રિકોણની ત્રણેય બાજુને કેવી હોય? સમાન. એને શું કહેવાય? બા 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 શરત, બરોબર? બાજુને આધારે છે એટલે સીધી ડાયરેક્ટ આપણે એ બી બરાબર પી ક્યુ, બીસી બરાબર ક્યુ આર, એસી બરાબર પી આર. ક્લિયર? એટલે બા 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 શરતની અંદર એટલું બધું ખાસ કાંઈ પેલું ન સમજાય એવું નથી હોતું. આ એક શરત સમજવાની છે ખાસ. આ કઈ શરત છે જુઓ, કાક બા મતલબ કાટખૂણો. કા એટલે કાટખૂણો, ક એટલે કર્ણ, બા એટલે બાજુ. કાટખૂણો, કર્ણ અને બાજુ. આ શરત નંબર ચોથી યાદ રાખજો. આ શરત કેટલામી છે? ચોથી. કાટખૂણો, કર્ણ અને બાજુ. એનો મતલબ ફિક્સ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો કે આ શરત તમારે જો લાવવી હોય, એટલે કે આ શરત તમારે જોવી હોય, આ શરત એપ્લાય કરવી હોય તો ફરજિયાત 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 trikon બે કેવા જોઈએ? કાટકોણ trikon જોઈએ. કેવા trikon જોઈએ? કાટકોણ. જો બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને અનુરૂપ બાજુને સમાન હોય, બરોબર? એક તો બે trikon કાટકોણ જોઈએ. બે trikon કેવા જોઈએ? આવી રીતે કાટકોણ trikon જોઈએ. ચાલો, આ કાટકોણ trikon થઈ ગયા બે. બંનેના કર્ણ સરખા જોઈએ. કર્ણ એટલે ખબર ને, કાટખૂણાની સામેની બાજુને કર્ણ કહેવાય. બીજું એમાં શું સમાન જોઈએ? તો કે કોઈ એક બાજુ. તો જો આ ત્રિકોણની આ બાજુ સમાન આ બાજુ હોય તો એને અનુરૂપ આ જ બાજુ સમાન જોઈએ. તો કઈ શરત લાગુ પડી જશે? કા ક બા. કઈ શરત આવી જશે બાળકો? કા ક બા. કા ક બા મતલબ કાટખૂણો, કર્ણ અને બાજુ. ક્લિયર?
ચાલો, ત્યાર પછી આ ચાર શરતો. હવે એની અંદર તમને ઘણી વખત એક એવો સવાલ વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર પૂછવામાં આવે છે કે નીચેનામાંથી ખાલી જગ્યા શરત એકરૂપતાની શરત નથી. નીચેનામાંથી ખાલી જગ્યા શરત એકરૂપતાની શરત નથી. તો હવે પ્રશ્ન એ ઊભો થાય કે આપણે જે શરતો બધી ભણ્યા, બરોબર, એ શબ્દો આપણને દેખાય તો આપણે ના જ પાડવાના છીએ ને, કે આપણે કઈ કઈ શરત ભણ્યા? તો કે પહેલી ભણ્યા બાખુબા, પછી ભણ્યા ખૂબાખુ, પછી ભણ્યા બા બા બા, અને પછી શું ભણ્યા? કાકબા. તો આ સિવાય કોક આવશે તો જ આપણે એને એપ્લાય કરશું ને, હા પાડશું ને, બરોબર? તો એના માટેનો ચોથો ઓપ્શન એવો જ હશે, ખુ ખુ ખુ, એટલે કે ખૂણો ખૂણો ખૂણો. ખૂણાને આધારે એક પણ trikon એકરૂપ છે તેવું કહી શકાય નહીં. કારણ તમને એ પણ સમજાવી દઉં, જો કે સમજો કે આ મેં કોઈ ખૂણો બનાવેલો છે અહીંયા, આ 60 અંશનો મેં ખૂણો બનાવ્યો, સમજો ખુ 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 શરત શા માટે નથી એ કારણ આપું છું. હવે હું આ બાજુને આમ વધારી દઉં, આ બાજુને આમ વધારી દઉં, તો ખૂણો શું 60નો ડબલ થાય? ન થાય ને? ખ્યાલ આવ્યો? એટલે ખુ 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 શરત છે ને એ એકરૂપતાની શરત નથી, પણ સમરૂપતાની શરત છે, જે તમે આવતા વર્ષે ભણવાના છો ધોરણ 10ની અંદર. ચાલો, હવે પ્રમેય વિભાગ. પ્રમેય વિભાગની અંદર આપણે પ્રમેય સાબિત આપણે પ્રમેય વિભાગમાં કરીશું, માત્ર અત્યારે ખાલી આપણે વિધાન જોવાના છે. તો એમાં પ્રમેય વિભાગમાં એક તો તમને ખૂબાખૂ શરત જ સાબિત કરાવવાની છે. જો એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુરૂપ બીજા ત્રિકોણના ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય તો તે બે ત્રિકોણો એકરૂપ છે, બરોબર? આ પ્રમેય છે એક. પણ આ પ્રમેય કરતા બીજા બે પ્રમેય છે ને બાળકો, મોસ્ટ આઈએમપી પ્રમેય છે, મોસ્ટ આઈએમપી પ્રમેય કહી શકાય એને. કયો? તો એક આવે છે 7.2. કયો પ્રમેય આવે છે? 7.2. સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણા સમાન હોય. જો trikon સમદ્વિબાજુ, સમજો trikon કેવો? સમદ્વિબાજુ, એટલે બે બાજુ હરખી. તો આની સામે આ ખૂણો, આની સામે આ ખૂણો, આ પણ બે કેવા થાય? સમાન. ક્યારે? બે બાજુ સમાન હોય તો. જે આપણે પ્રમેય વિભાગમાં એકદમ સરળતાથી ઇઝીલી રીતે આપણે એને સાબિત કરીશું. 7.3, ત્રિકોણના સમાન ખૂણાની સામેની બાજુ સમાન હોય. 7.2નું પ્રતિપ વિધાન કહેવાય, એટલે કે એનું ઊંધું વિધાન, ઉલટું વિધાન. બાજુ આપી, ખૂણા સમાન કર્યા, ખૂણા આપ્યા, બાજુ સમાન કરીશું. ક્લિયર? એટલે આને પણ આપણે આપણા પ્રમેય વિભાગના વિડીયો લેક્ચરની અંદર એકદમ સરળતાથી અને ઇઝીલી રીતે અને બધાને આવડી જાય એ રીતે આપણે એને સાબિત કરીશું. ક્લિયર? એટલે આ ખાસ એ જે ત્રણ બે બે જે 2થી 3 પ્રમેય જે છે એને આપણે સાબિત કરવાના થશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની જે પણ કાંઈ મોસ્ટ આઈએમપી જે થિયરી હતી તે આપણે અહીંયા પૂરી કરીએ છીએ. ખાસ તમારે યાદ રાખવાની છે ચાર શરતો. ક્લિયર? જેના આધારે તમામ સ્વાધ્યાયના દાખલાઓ, તમામ સાબિતી આપણે સરળતાથી કરી શકીશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.